નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. જોઈએ આજના મહત્વના સમાચાર. અમદાવાદ રામજીભાઈ ખાડિયા ચાલી કેશવનગર શ્રી જોગણી માતાજી બન્યા કરુણ દ્રશ્યોના સાક્ષી. અહીં શ્રી જોગણી માતાજીની દયાથી એકસો ત્રેપન ઠાકોર પરિવાર કરતા હતા હર્ષોલ્લાસથી કિલ્લોલ. અહીં છેલ્લા એસી વર્ષથી રહેતા હતા ઠાકોર સમાજના પરિવારો. શહેરના વિકાસે એકસો ત્રેપન ઠાકોર પરિવારોના મકાનો ધરાશાયી કર્યા. ઘર વિહોણા પીડિત પરિવારોને નથી અપાઈ પ્રાથમિક સુવિધાઓ. અહીં વિકાસને નામે થઈ રહ્યો છે લોકોનો માનસિક, આર્થિક, શૈક્ષણિક ક્ષેત્રે વિનાશ. અહીં કેટલાક લોકો માનસિક ટેન્શનને કારણે કરુણ મોતને ભેટ્યા. મોતના સન્નાટા, કરુણ આક્રંદ અને ભયના ઓથાની નીચે જીવી રહ્યા છે પરિવારજનો. અહીંથી કેટલાય પરિવારજનો નાસીપાસ થઈને કરી રહ્યા છે સ્થળાંતર. અહીં કેટલાક લોકોના મરણ કે લગ્ન પ્રસંગના મંડપ પ્રશાસનને તોડી પાડ્યા. સમાજ અને માનવતાને નામે ચાલતા સંગઠનો ન્યાય અપાવવા રહ્યા નિષ્ફળ. દેશના કાયદા તંત્રના કેટલાક નિયમો પ્રશાસન ઘોડીને પી ગયું. ગુજરાત ઠાકોર સમાજની મહેનત ગઈ નિષ્ફળ. આજે પણ લોકોની પરિસ્થિતિ બદથી પણ બહેતર ખરાબ. ક્યારે અને કોણ અપાવશે યોગ્ય ન્યાય, બની રહ્યો છે મોટો સવાલ. લાઈવ એકસો આઠ news Gujarat ચેનલ કરી રહી છે કવરેજ.